નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો હાલ મિત્રો, હવામાન વિભાગે કરી ભારેથી અતિભારે વરસાદની આગાહી. અને મિત્રો, આજે ક્યાં ક્યાં પડશે ભારેથી અતિભારે વરસાદ? તો મિત્રો, વરસાદ તેમજ વાવાઝોડાને લગતી તમામ નવી અપડેટ માટે અમારી ચેનલની અંદર જે પણ મિત્રો નવા છે, સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો. અને મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. તો હાલ મિત્રો, હવામાનની સૌથી મોટી આગાહી અનુસાર આગામી ત્રણ દિવસ રાજ્યની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે, જેની અંદર મિત્રો સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત તેમજ ઉત્તર ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી સાથે તો બીજી બાજુ કચ્છ જિલ્લાની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદની હાલ આગાહી જે છે એ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો હાલ મિત્રો, નવરાત્રિની વરસાદને લઈને સૌથી મોટી અપડેટ અને મિત્રો, આગામી બારથી ચોવીસ કલાકની અંદર આ વિસ્તારોની અંદર પડશે વરસાદ. તો મિત્રો, હવે આપણે જો વાત કરીએ વરસાદની તો ચોમાસું હવે ધીમે ધીમે વિદાય લઈ રહ્યું છે. એવામાં હજુ પણ મિત્રો અમુક દિવસોની અંદર અમુક વિસ્તારોમાં વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સાથે સાથે મિત્રો, આગામી ચોવીસ કલાકની જો આપણે વાત કરીએ તો અમરેલી, ભાવનગર, ખેડા, આણંદ, વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા વગેરે વિસ્તારોની અંદર મિત્રો વરસાદની હાલ શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સાથે સાથે સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો તેમજ મધ્ય ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદની હાલ સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સાથે સાથે બીજી બાજુ જો આપણે વાત કરીએ તો મિત્રો, એક ટ્રફ જે છે એ સાઉથ ઈસ્ટ,
આ ઉપરાંત મિત્રો, અરબી સમુદ્રની અંદર તેમજ બંગાળની ખાડીની અંદર મિત્રો નવી લો પ્રેશર સિસ્ટમ પણ બનવા જઈ રહી છે, જેની મિત્રો સંપૂર્ણ નવી અપડેટ જેને આપતી જશે એમાં અમે તમને જણાવતા રહીશું. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો તેમજ આવો સાથ અને સહકાર આપતા રહો. તો મિત્રો, આપ સૌનો ખૂબ ખૂબ આભાર.